તો મહાકુંભના મેળાની શરૂઆત તેર જાન્યુઆરીથી થઈ ચૂકી છે. કરોડો લોકો પહેલાથી જ મહાકુંભના મેળાનો લાભ લેવા પહોંચી ગયા છે. જોકે હજુ પણ કેટલાક લોકો એવા છે જેઓ મહાકુંભ જવા માંગે છે. દેશ વિદેશથી હજુ પણ લાખો લોકો મહાકુંભના મેળામાં જવા માંગે છે. જોકે મહાકુંભ જનારા લોકોની સંખ્યામાં સતત વધારો થતા ફ્લાઇટના ભાડામાં તોતિંગ વધારો નોંધાયો છે, જે સામાન્ય નાગરિકને પોસાય તેમ નથી. મહાકુંભ માટે લોકો હવાઈ મુસાફરીના બદલે અન્ય વિકલ્પની પણ લોકો પસંદગી કરી રહ્યા હોવાનું ટ્રાવેલ્સ ધારકો જણાવી રહ્યા છે. ભાવિ ભક્તોની લાગણીને માન રાખીને ભાવ વધારો પરત લેવા માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ મહાકુંભનો મેળો છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે, જેને લઈ હજુ પણ લાખો લોકો આ અદ્ભુત અને અવિશ્વસનીય મેળામાં જવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે.
જો ડિમાન્ડ અને ઇન્કવાયરીની વાત કરું તો મહાકુંભનો બહુ જ અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. અમારા માટે બી એક અચંબો થઈ ગયો કે રોજની અત્યારે મારા સોથી દોઢસો અલગ અલગ પેસેન્જરની ઇન્કવાયરી આવી રહી છે. કુંભના પેકેજો વિશેની લોકો માહિતી મેળવી રહ્યા છે અને સારામાં સારી વસ્તુ એવી છે કે મહાકુંભને રિલેટેડ અમદાવાદથી લખનઉ તો વિમાનો ત્રણ ત્રણ છે, અમદાવાદથી વારાણસી, અમદાવાદથી અયોધ્યા અને હવે પાછું અમદાવાદથી પ્રયાગરાજ અકાસા એર પણ લઈને આવી ગઈ છે, જેના એરફેર અમુક અમુક દિવસો ખાસ સ્નાન દરમિયાન એ લોકોએ આયોજન કરેલું છે, જેનું એરફેર હાલમાં વન સાઈડ પંદર હજારથી શરૂ કરી અને અઢાર હજાર રૂપિયા સુધી વન વે ચાલી રહ્યા છે અને પ્રતિસાદ બહુ જ સારો છે.
મહાકુંભ મેળાનું અમદાવાદથી તેરસો કિલોમીટરની આસપાસ અંતર થાય છે, જ્યાં કારથી જઈએ તો બે દિવસ થાય અને વીસ હજાર રૂપિયા ઉપર ખર્ચ થાય. તો ટ્રેનમાં ખર્ચ ઓછો અને દોઢ દિવસમાં પહોંચી જવાય. જોકે ત્યાં લોકોની ભીડ વધુ આવવાથી લોકો હવાઈ માર્ગે પ્રયાગરાજ પહોંચવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે ફ્લાઇટમાં બે થી ત્રણ કલાકમાં પહોંચી શકાય છે. જોકે આ જ કારણે ભાવ વધુ હોવાનું અનુમાન છે.
जाने में प्रॉब्लम ये है कि अगर मैं ट्रेन में टिकट नहीं है, बाई कार जाता हूं तो मुझे कम से कम दो दिन लगेंगे जाने में और दो दिन आने में लगेंगे। और अगर फ्लाइट से जाता हूं तो होगा ये कि मेरे पास साठ हजार रुपए का आज की डेट में टिकट चल रहा है। नो डाउट यूपी गवर्नमेंट ने बहुत अच्छी व्यवस्था की है, रहने की, इवन खाने की, वो सब भी फ्री व्यवस्था है। लेकिन वहां पे जो अरेंजमेंट है वो तो अच्छे हैं, लेकिन जाने आने की कोई व्यवस्था नहीं है और वो इतनी महंगी है कि जो एक आदमी सोच भी रहा है तो वो नहीं जा पाएगा।
ફ્લાઇટની ટિકિટ વધારે હોવાથી લોકો ટ્રાવેલ્સ કે પોતાની કાર લઈને જવાનું પસંદ કરી રહ્યા છે. તો એક રસ્તો એ પણ છે કે દિલ્હીથી લખનઉ નજીક પડે છે અને સસ્તી મુસાફરી પડે, તો કેટલાક લોકો અમદાવાદથી દિલ્હી અને દિલ્હીથી લખનઉ થઈ પ્રયાગરાજ જવાનું પસંદ કરી રહ્યા છે. જે જ બતાવે છે કે પૂર્ણ મહાકુંભ મેળામાં જવા માટે લોકો કેટલા ઉત્સુક છે અને લોકો માટે પૂર્ણ મહાકુંભ મેળાનું કેટલું મહત્વ રહેલું છે.